ભારે વરસાદને કારણે સુરતના રસ્તાઓ બિસ્માર બન્યા છે. ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે, જેથી આમ આદમી પાર્ટી દ્વારા ખાડા પૂરવાનો કાર્યક્રમ અપાયો હતો. ઉધના દરવાજા એપેલ હોસ્પિટલ પાસે રસ્તા પર પડેલા ખાડાઓ પૂરીને આમ આદમી પાર્ટીએ કહ્યું હતું કે આ ભ્રષ્ટાચારના ખાડાઓ છે, તેને ઈમાનદાર આમ આદમી પાર્ટી દ્વારા પૂરાયા છે તેમ જણાવ્યું હતું.
આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે સરકાર દ્વારા દર વર્ષે વરસાદ પછી નબળી કામગીરી કરવામાં આવે છે, જેના કારણે ખાડાઓ પડે છે. નક્કર કામગીરી થતી નથી. સરકારની નબળી કામગીરીને ઉજાગર કરવાની વાત છે. સરકાર માત્ર નબળા કામ કરીને લોકોના વાહનો અને સ્વાસ્થ્ય સાથે પણ રમત રમી રહ્યા છે. આપ દ્વારા ગુજરાતભરમાં ખાડા પૂરવાનો કાર્યક્રમ આપીને સરકારની નબળી કામગીરીને ઉજાગર કરાશે. સાથે ઝડપથી સારા રસ્તા બને અને દર ચોમાસે તૂટે નહીં તે પ્રકારની કામગીરી કરવી જોઈએ તેમ પણ વધુમાં જણાવ્યું હતું. ઉધના દરવાજા એપલ હોસ્પિટલ પાસેના મુખ્ય માર્ગ પર પડેલા ખાડા આપ દ્વારા પુરાયા હતા. ઉધના દરવાજા કે જે સુરત શહેરને નવસારી સહિત મુંબઈ હાઈવેથી જોડે છે, તે જ ઉધના દરવાજા પર રસ્તાના ખાડા આપ દ્વારા પૂરવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.